તો hello, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. તો આજ 365 દિવસનો થઈ ગયો છે ચેલેન્જનો Day 15. 15 દી આપણે કમ્પ્લીટ કરી નાખ્યા મિત્રો. તો હાલો હતા જઈએ આપણે રવિના ઘરે. આપણે રવિ ઘરે આવતા રહીએ અને નહીં ભાઈ તૈયાર થઈ ગયા. હું, રવિ બે અને આપણે બે જાવી ગોમડિયા હનુમાને જ આવી મિત્રો. આપણે એક માનતા છે એ પૂરી કરવા, તો હું રવિ બે જ આવી. મિત્રો, આપણે ગુમડિયા હનુમાને પહોંચી ગયા છીએ અને જોઈ લો, આ રસ્તો છે ગુમડિયા હનુમાન અને સામે છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે તમને અહીંયા જઈને દેખાડવું અને જે કોઈ શ્રદ્ધાળુ ગમે તેને કઈ ગુમડા કે બધું થયું હોય ને, તો આ ખાલી માનતા રાખો ને, આમ લાડવાની તોય ભાઈ આમ બધું મટી જાય. તો હાલો આપણે જવી, પહેલાં દર્શનની કરીએ અને પ્રસાદની જાય. તો આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ અને અંદર બ્લોગ નતો બનાવ્યો, કારણ કે પબ્લિક હતા ને બધું, એટલે આપણે અંદર બ્લોગ ન બનાવ્યો. તો જે કોઈને માનતા રાખવી ને તો આ ખાલી એક પેડાની માનતા રાખો ને તો તમારું કામ થઈ જાય. તો જોઈ લો, આ આપણે ગુમડિયા હનુમાન દાદાનું મંદિર અને આ જાય થાન બાજુ રસ્તો ના લાખા માજી વાળો. તો હાલો મિત્રો, આપણે હવે જઈએ ઘરે. મિત્રો, આપણે ઘરે આવતા રહ્યા છીએ અને હવે તમે આ ડેલી બ્લોગ જોઈ જોઈને હવે કંટાળી ગયા હશો. તો હવે રહ્યું ને આપણે રહ્યા ને થોડાક જ ટાઈમ પછી પ્રેન્ક વીડિયો ને એવું બધું ચાલુ કરવાના જ છીએ. તો હવે 2-3 દી જાવ દો, આપણે થોડું દવાખાનાનું કામ એ પતી જાય એટલે પ્રેન્ક વીડિયો. અને અત્યારે હું રવિની લાયા. ક્યાં ગયું ભાઈ, દેખાડ તો. આપણે જોઈ લો, આ અયોધ્યા વાળું છે, અહીંયા મંદિર, અયોધ્યા મંદિર છે, રામ મંદિર. તો આપણે અહીંયા લગાડવાનું છે અને પછી અહીંયા શું ચાવ્યું ને એવું લટકાડવાનું ને આમાં ફોન ચાર્જિંગ કદાચ મીકાવે ને તો અંદર મીકવાનું. એક આ લાયા છે અને એક ઘર જેવું છે ને એવું લાય. કેટલાનું આવ્યું? હા, 130 લખ્યા પણ લીધું 100 રૂપિયા. તો મિત્ર, સ્કેમર એમ બધા.
130 બધા પૂરા 130 લીધા.
તો 130
130માં હું ઓછું કરું હવે? 130.
ના મિત્રો, અહીંયા કદાચ મારા પપ્પા હોય ને તો આ રિયાય 50માં જ લઈને આવે. તો હાલો મિત્રો, તમને થોડાક દી પછી મજા આવી જવાની. આપણે ગયા હતા ગામમાં અને 2થી 2.5 કલાક અમે ગામમાં જ રાખ્યા, પણ બ્લોગ બનાવવાનો ટાઈમ જ ન આવ્યો, કારણ કે વસ્તુ એટલી હતી અને દવાખાને ગયા હતા. અને અત્યારે હાથમાં જોઈ લો, ફિંગર પહેરી લીધા છે અને હવે પબજી રમવાની તૈયારી ફૂલ કરવી છે. તો હું રવિની ઘડીક ટુર્નામેન્ટ એમાં પબજી રમવા જ આવી અને જો ઓલો ત્યાં જઈને પોઝિશન સેટ કરી નાખી અને આપણો કરવો. તો હવે ભાઈ સમજો ભાઈ, દોનો હી તબાહ. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા એ ગામમાં બાજુ આંટો મારવા, કારણ કે ઘરે મજા આવતી નથી એટલે જાવી હવે ગામમાં. બે ભાઈ જો રાતના રાજા રખડવી છે. એમાં આપણી પાસે ફટાકડી વાળું સાયલેન્સર નહીં, એટલે ફૂલ મોજ. હાલો મિત્રો, આપણે હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો મિત્રો, કાલે તો આપણે જાજો બ્લોગ કર્યો નતો, એટલે આજનો થઈ ગયો ડે 2 અને ઘણા ટાઈમ પછી આપણે કારખાને આવતા ત્યાં જોઈ લો. તો આજે તો કારખાને વારો આવી ગયો છે કામ કરવાનો. તો હાલો આપણે કારખાને જઈએ અને તમને દેખાડી શું શું કામ કરી. મિત્રો, આપણે કારખાના હતા ભરે કરતા હતા અને મારી હારે એવું કાંડ થઈ ગયું ને કે વાત ન પૂછો. હા, હું ભરે કરતો હતો ને આમ જો મારા કપડાં ને બપડા બધું બગડી ગયું, કારણ કે હે ને મોર રહ્યો ને ખામચો ખુલી જ ગયો, રહી ગયો, હું તો પાકો વહી ગયો એટલે ને કારણ પગ પગ બધું ભાંગી જાય.
ફૂટ્યો મોલ, મોલ ફૂટ્યો.
અને જો આપણો ભાઈ ગટી એના કહેતો હતો ને કે લુગડા આપણા બગડેલા તો મિડલ ક્લાસ ફેમિલી વાળા. હારો મોજ મસ્તી ને ધમાલ.
પૈસા દઈ છે નહીં,
આપણું ક્યાં ગયું? હોન્ડા પડ્યું, જો આમ પડ્યું બ્લેક પેન્થર અને ગટીનું સાઈન પડ્યું.
દેખાતું નથી મને, ક્યાં દેખાતું નહીં.
હાર્યું. હાલો આપણે જાવી, આપણે કામ કરવા જઈએ ને. તો મિત્રો, આપણે રહ્યા ને બે ટાઈપના માણા, એ ક્યારેક બહાર જતા હોય ને એટલે હારા હારા લુગડા પહેરીને દેખાડવાનું. બાકી અત્યારનો મારો લુક જોવો ને તો જોઈ લો, મારા હાથ જોઈ લો, મારા લુગડા જોઈ લો અને હું જોઈ લો. આપણે હે ને બે સાઈડના હી, હારા માણા હી અને આવા માણા હી. તો કમેન્ટ કરજો કે કેવા માણા હારા લાગે. તો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા મસ્ત મજાના તૈયાર. અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે અમારા વ્હાઈટ ટી શર્ટ ઉપર આ બ્લુ કલર જેવું શું લાગેલું છે. તો હું બ્લોગમાં છેલ્લે તો કહી દઈશ, પણ તમને ખબર હોય ને તો કમેન્ટમાં કહી જાઓ. અમારે ઘરે જાઓ જુગાડ કરે વ્હાઈટ રાખવા માટે આવું બ્લુ કલરનું લગાડે, એ નામે મસ્ત છે. તો અને સામે આપણું બ્લેક પેન્થર પડ્યું છે. તો હાલો આપણે જવી રવિના ઘરે. અને મિત્રો, આ જો એક બ્લોગ આપણે મૂક્યો હતો, સવારે 8 વાગે મૂક્યો હતો, તો બપોર 12 વાગ્યા ને બ્લોગ ડિલીટ થઈ ગયો. અપલોડ કર્યો ને અત્યારે 1 કલાક પહેલાં અપલોડ કર્યો હતો, પાછો ડિલીટ થઈ ગયો. તો હવે રવિન ઘરે એડિટિંગ ફતિંગ કરીશ અને પાછો અપલોડ કરીશ. આવતા રહ્યા રવિ ઉપર ધાબા ઉપર વહી ગયો હે ભાઈ, પબજી રમે જોઈ લો. હેન્ડસ્પ્રે બેન્સ્પ્રે સડા આવીને ચેક કરો ગાઈસ, પબજી હો. હવે ભાઈ પબજીમાં રસ લગાડ્યું છે એક નંબર. અને હાલો આપણે હવે બ્લોગ આપણો અપલોડ કરી નાખી જલ્દી અને પછી જવી ગામમાં બાજુ. અને આ મસ્ત મજાનું સનસેટ થાય છે, જુઓ. હા, ધાબો પર આવીને મિત્રો આ સનસેટ વ્યૂ જોવાની એક અલગ જ મજા આવે છે. અને આપણે હાલો બ્લોગને કરી નાખી અપલોડ. આવતા હતા જો આપણે એરુ દાદા જોવા મળી ગયા છે, દાદાના મસ્ત મજાના દર્શન થઈ ગયા.
લે, હરખી રીતે બનાવે, હરખી રીતે બનાવે.
તો જોઈ લો, આપણા મસ્ત મજાના મિત્રો દર્શન જોવા થઈ ગયા છે. આપણે હવે જઈએ ઘરે. મિત્રો, આપણે ગામમાં ગયા હતા આપણી વસ્તુ લેવા, એટલે અહીંયા બ્લોગ નતો બનાવ્યો. અને રવિ અત્યારે એનું કામ કરે છે, બોલપેનનું ગોતે ભાઈ. પેલા નાખી દેવાની વસ્તુ, પછી ગોઈતા ગોઈત કરો. અને આપણે આશાપુરા નથી જવાના, પણ માસી આપણે ના પાડતા હતા ને અત્યારે ઈદ આશાપુરા જવાના મિત્રો. પણ નેક્સ્ટ ટાઈમ અમે રવિની બધા જઈશું બાઇક લઈને, અથવા ગમે તે નેક્સ્ટ ટાઈમ જઈશું. જવું હોય ને ભાઈ? અને રવિની અહીંયાથી તલવારું સારીને બધું લાવવાનું છે. તો જોઈએ આગે આગે મેં હજી મારી મમ્મી એમ કહે કે જવું હોય તો જા, તો આપણે ટાઈમ મળશે તો આપણે જઈ આવશું આશાપુરા, તો આપણે વસ્તુ બધું લાવશું. બાકી બ્લોગ હજી 2 દીનો મિત્રો બ્લોગ ભેગો કર્યો છે ને ઓલો બ્લોગ હવે કાલ સવારે અપલોડ કરવો પડશે, કારણ કે અત્યારે અપલોડ જ ન થયો. તો એ કાલ આવશે, એક બે દી ચૂકી ગયો તો માફ કરજો. બાકી કાલ સવારે આવી જશે 8 વાગે. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટથી જરૂરથી જરૂર જણાવજો અને આ બ્લોગને કરું છું એન્ડ. Bye bye.